હલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. મિત્રો, હાલના આપણા વર્તમાન દેશના વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબ આપણા ગુજરાત રાજ્યની અંદર પ્રવાસે હતા, ત્યારે આપણા દેશના માલધારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એવું આપણા વાળીનાથ મહાદેવ મંદિરનું લોકાર્પણ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. એમાં નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ભગવાનની પૂજા અર્ચના થઈ અને આપણા રબારી અને માલધારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એવો આપણા વાળીનાથ મહાદેવના જે 14મા ગાદીપતિ આપણા જે જયરામગીરી બાપુ છે, એના જીવન વિશે આજે આપણે આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો, વાર્તાની શરૂઆત થાય છે 17મી મે બનાસકાંઠાના ભાભર તાલુકાના હલકાડિયા ગામમાં જયરામગીરી બાપુનો જન્મ થયો. હલકોડિયા બાપુનું મોસાળ થાય. નિસડા ગામમાં મગનભાઈ અને ચંપાબા રહેતા હતા. તેમને શેર માટીની ખોટ હતી, તેથી તેમણે રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર વાળીનાથ મંદિર એ બાધા રાખી કે મારો વાળીનાથ ભગવાન જે સૌ લોકોની ઈચ્છા પૂરી કરે છે તેમ તેમની ઈચ્છા પણ પૂરી કરી. વાળીનાથ ભગવાનની કૃપાથી તેમને ત્યાં જયરામગીરી બાપુનો જન્મ થયો. બાપુનું પૂર્વાશ્રમનું ગામ નેસડા છે, જે બનાસકાંઠાના ભાભર તાલુકામાં આવેલું છે. બાધા અને માનતા અનુસાર જયરામગીરી બાપુને વાળીનાથમાં મૂકવામાં આવ્યા. વાળીનાથ મંદિરમાં સોના ચાંદી તો બહુ બધા લોકો દાન કરે, પણ દીકરાના દાન તો કરે મારો માલધારી સમાજ, આ રબારી સમાજ. ત્યારબાદ માત્ર 5 વર્ષની ઉંમરે ગંગા નદીના કિનારે ઋષિકેશમાં જ્યાં ઋષિઓના કેસ પડેલા છે એવી એ પવિત્ર ભૂમિમાં પરમ પૂજ્ય જયરામગીરી બાપુની બળદેવગીરી બાપુ, કોઠારી શ્રી બાપુ શ્રી ગોવિંદગીરીજી મહારાજ અને અન્ય સંતો મહંતો અને પીઠાધીશ્રીઓ અને આચાર્યોની હાજરીમાં સંન્યાસ આપવામાં આવ્યો. ત્યારબાદ તેઓએ ઋષિકેશ અને કાશીમાં વેદાંતનો અભ્યાસ કર્યો અને વૃંદાવનમાં ભાગવતનો અભ્યાસ કર્યો હતો. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ બાપુ વાળીનાથ તરફ અખાડામાં આવ્યા હતા અને વર્ષ 2014માં તેઓને લઘુમહંત તરીકે નીમવામાં આવ્યા હતા. ત્યારબાદ પૂજ્ય બળદેવગીરી બાપુ બ્રહ્મલીન થતા સંવત 2077 અને માગસર વદ અગિયારસ અને તારીખ 9 જાન્યુઆરી 2021ને શનિવારના રોજ જયરામગીરી બાપુની ભંડારા નિમિત્તે મહંત તરીકેની ચાદર વિધિ કરવામાં આવી અને ત્યારથી જયરામગીરી બાપુ 14મા ગાદીપતિ તરીકે વાળીનાથ મંદિરમાં કાર્યરત છે. આમ એક નવા યુગનો પ્રારંભ થયો. જયરામગીરી બાપુ ખૂબ જ સરસ અને સરળ સ્વભાવના છે, તેમજ શિક્ષણને બહુ મહત્ત્વ આપે છે. તેમનું કહેવું છે, શિક્ષણ વગર સમાજનો ઉદ્ધાર નથી. સમાજના દરેક સારા કામમાં બાપુ પ્રોત્સાહન રૂપ પૂરું પાડે છે. વાળી બળદેવગીરી બાપુનું શિવ મંદિર બાંધવાનું સપનું આજે જયરામગીરી બાપુના માર્ગદર્શન અને સ્વયંસેવકોની કડી મહેનતના લીધે સાકાર થયું છે. મંદિરના શિવલિંગને જયરામગીરી બાપુ દ્વારા મારો નાથ મારા દ્વારે કાર્યક્રમ અંતર્ગત દેશમાં વિવિધ જગ્યાઓ અને ઘરે ઘરે ફેરવવામાં આવ્યું છે. તો આ હતી પરમ પૂજ્ય જયરામગીરી બાપુના જીવન વિશેની કહાની. આશા રાખું છું મિત્રો, આ વિડીયોને તમને બહુ જ પસંદ આવ્યો હશે. તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં જય વાળીનાથ લખી અને શેર કરો એ આશા.
લાલ લાલ પાઘડીએ મન મારું મોયું એ.
માલધારી એ હો માલધારી એ માલ.
આમ તો સાહેબ અધ્યક્ષ છે, પણ રબારી અને ચૌધરી સાહેબ માસી કહેવાય, એટલે પ્રોટોકોલ તોડીને બોલું છું જાહેરમાં. આપણા સહકારી ક્ષેત્રના ભીષ્મ પિતામહ, બનાસ ડેરી, પશુપાલકોની ચિંતા જેમના હૈયે વસી છે, રાજકીય ખૂબ મોટી લાંબી કારકિર્દી, લોકપ્રિય ધારાસભ્ય, મંત્રી અને હવે તો વિધાનસભાના અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યા છે એવા બાહોશ નેતા શંકરભાઈ ચૌધરી સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે.
બાપજી, હું તો આજે દર્શન કરવા માટે આમ તો આવતું પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે, પરંતુ તે જ દિવસે કાશીમાં એક કાર્યક્રમ અમારો છે, એના કારણે કરીને આજે વહેલા દર્શન કરવા માટે આવ્યો. વેદોની અંદર પણ કહ્યું છે, સંગસ્વદમ સંવદધ્વમ સંવો મનાસ જાનત દેવા ભાગમ યથા પૂર્વે સંજાનાના ઉપાસતે. સૂર્ય, ચંદ્ર, દેવતાઓ બધા સાથે ચાલે છે. આપણે એની અંદરથી પ્રેરણા લઈએ. સદાશિવ મહાદેવ તો જાણે શ્વાસ શ્વાસની અંદર શિવોહમ શિવોહમ સતત દેખાતું હોય. જ્યાં પણ મળીએ ત્યાં વાળીનાથ જય વાળીનાથ જય વાળીનાથ સંભળાય છે. સતત જાણે કૈલાસની અંદર શિવોહમ શિવોહમ થતું હોય એવું પ્રત્યક્ષ રીતે અનુભૂતિ થાય છે.
અત્યારે વાડીના પ્રોગ્રામ જે થઈ રહ્યો છે સરસ મજાનો, તે એક સરસ મજાની વ્યવસ્થા પણ હું તમને બતાવું છું કે રબારી સમાજની અંદર જ્યારે કોઈ પણ ઘરે મહેમાન આવે તો એમને ચા તો પહેલા પીવડાવવામાં આવતી જ હોતી હોય છે. તો પાણીની ચકલી તો મોટાભાગે દરેક જગ્યાએ જોવા મળે છે, પણ આ ચકલી કંઈક અલગ છે. કેમ કે જો આ ચકલીની અંદરથી આવે છે ચા. હવે ટોટલી 32 ચકલી અહીંયા રાખવામાં આવી છે અને આ રીતે ટેન્કની અંદર ચા બનાવીને દરેક લોકોને સર્વ કરવામાં આવે છે. એટલે દરેક કોઈ પણ આવે તો ચા પીધા વગર જાય નહીં. અને જે મહેમાન ગતિનો જે લાવો રબારી સમાજના ઘરની અંદર જે હોતો હોય છે ને, એ આવડા મોટા ફંક્શનની અંદર.
પેઢીની પુનઈ સર લેખ રે મારા તરફ ગોમે બાપુ પગલા રે તમારા. હોનાથ વિહોતર ને ભાળી હરખાઈ બાપુ જે રમગીરી, નાથ વિહોતર ને જોઈ હરખાઈ બાપુ જે રમગીરી, રૂડો અવસર આયો વાળીનાથ નો રે. સરકાર કરે એને સલામ, દુનિયાનો ભગવાન છે. જય વાળીનાથ. દિલ્હીની સરકાર કરે એને સલામ, એ બાવલિયો મારો ભગવાન છે.
પહેલા પણ આવ્યો છું, અનેક વાર આવ્યો છું, પરંતુ આજે તો રોનક જ કઈ ઓર છે.
ખમ્મા ખમ્મા રે મારા બળદેવગીરી બાપને.
આજે વાળીનાથે વટ પાડી દીધો.
ખમ્મા ખમ્મા રે મારા વાળીનાથ દેવને.
हमको आइडिया नहीं था कि आज हम साक्षात मेरे भोलेनाथ के धाम जा रहे हैं, शिव धाम। ऐसे नाम तो बड़े हमने सुने हैं, बहुत ऐसे धामों पर गाया है, लेकिन यहाँ तो मेरे साक्षात महादेव ही बैठे हैं जनाधिक्य बनकर। आप सबको बारंबार प्रणाम है और हर हर महादेव है।
બોલાવો સતના સોયને સંતને વધાવો, નાથની વેળાએ નાથ વિહો.
तेरी सखी मंगल गौरी, धरती अंबर सजारी, उतरेगी आज मेरे पी की सवारी। आरी कोई काजल लारी, मुहे काला टीका लगारी, उनकी छब से दिखूं मैं तो प्यार।